આજ રોજ ગુજરાત રાજ્યના આપણા અધ્યક્ષ શ્રી અલુભા સોઢા સાહેબ, રમેશચંદ્ર અમારા જૂના મિત્ર પણ છે અને આખા ભારતના કહેવામાં માગીએ તો માનવ અધિકાર સહાયતા સંઘના જે અત્યારે રાષ્ટ્રીય સંઘના ટૂંકમાં બહુ સંગઠન મંત્રી તરીકે કામગીરી કરે, પણ એ સિવાય પણ એમણે ઘણી કામગીરી સમાજમાં, શિક્ષણમાં અને દરેકે દરેક ક્ષેત્રમાં, જલારામમાં દરેકે દરેક ક્ષેત્રમાં કામ કર્યા છે.
અધ્યક્ષ અલુભા સોઢા, રાષ્ટ્રીય રાષ્ટ્રીય સંગઠન.
આજે મારી આ બધી બહેનોના પણ દર્શન થયા પ્રથમવાર, તો ખરેખર ખૂબ ખૂબ મને આનંદ થયો. અને આજની ટૂંકમાં આ મિટિંગની અંદર સાહેબ આયા તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. ત્યાંથી રાપરથી અહીં આવ્યા, બહેનો પણ ચાણસ્માથી અને પાટણથી આવી. સાહેબ, બીજી એક અગત્યની મારી એક વસ્તુ છે કે આપણે જો આખા રાષ્ટ્રનું લઈને બેઠા હોઈએ અને ગુજરાત રાજ્યનું લઈને બેઠા હોય તો ફક્ત પાટણના જ કે ચાણસ્મા, પાટણ ચાણસ્મા, પાટણ, ધારો કે અહીંયા રાપર છે કે ટૂંકમાં રાધનપુર છે, અહીંયા ડીસા છે, દરેકે દરેક ક્ષેત્રના દરેકે દરેક સભ્યોને આમાં ટૂંકમાં ઇન્ક્લુડ કરો તો જ ટૂંકમાં તમને આખા ગુજરાતનું કે
હમ
ટીમ
આખા રાષ્ટ્રનું કંઈક લાગે. બાકી પાટણના પાંચસો જણા ભેગા કરીને કોઈ અર્થ નથી સાહેબ, બરાબર?
સાચી
એટલે મારી એક આ પણ વિનંતી છે કે દરેક દરેક બહેનોને પણ વિનંતી કે તમે ચાણસ્મા હોય તો બાજુના કોઈ ગામમાં મહેસાણાના હોય, બરાબર, કે એ અને પાટણ જિલ્લાનું જે કરવાનું હોય ને એમાં પાટણ જિલ્લાના રાધનપુર, હારીજ, સાંતલપુર, ચાણસ્મા, તો
એમને બનાવી શકાય.
સમજી.
એ લોકોનું ટૂંકમાં આપણે પ્રમુખ તરીકેનો એક એ રીતે કરવું જોઈએ. અને બીજું સાહેબે કીધું, સોઢા સાહેબે બહુ સરસ વાત કરી, આપણે જે માનવાધિકાર સહાયતા સંઘમાં જે કામગીરી અત્યાર સુધી કરી છે ને એ ટૂંકમાં ખાલી સ્ટેજ પર બેસવાની, સારી સારી બહેનો, સારા સારા સ્ટેજ કલાકારો એ નહીં, પણ સાહેબ ખરેખર જે ગાંડા લોકો છે, જે લોકોને ગરીબ લોકો છે, જે લોકોની ટૂંકમાં આપણે જરૂરિયાત છે સમાજમાં, કે ખરેખર બહેનો છે, ભાઈઓ છે, વિદ્યાર્થીઓ છે ને, બરાબર, જે ખાનગી આપણને ખબર ને કે વૃદ્ધ છે સાહેબ, જે ગડા છે, જેને ખરેખર આમ બહારથી લાગે કે આ લોકો પૈસાવાળા છે, પરંતુ એ લોકોને પણ આપણે આપણી રીતે મદદ કરવાનો પ્રયત્ન કરીએ, આપણે શોધીએ, એ લોકો બહાર આવવાના નથી.
રાઈટ રાઈટ, સાચું કીધું, સાચું.
તમે કોરોનામાં તમે ઘણીવાર જોયું હશે, એકાદ બે વીડિયો જોયો તો સાહેબ કે એક બંગલો મોટો હતો પણ એ જે હતા વૃદ્ધ બંને ભૂખ્યા તરસ્યા, ત્યાં કોઈને ખાવા કેમ કે માગીએ ના શકે, આટલો મોટો બંગલો હોય કોણ માગી શકે?
હા હા. હમ
હા, શરમ આવે.
એટલે આપણે એ પણ શોધ કરવાની છે. અને એ પ્રમાણે આપણે ખરે માનવ અધિકાર સહાયતા સંઘ સાહેબે કીધું ભ્રષ્ટાચાર છે, અનીતિ છે, જ્યાં બેન દીકરીઓને ઇજ્જત છેડછાડ પ્રશ્ન છે, આ બધામાં આપણે લેવાનું છે, કામ કરવાનું છે.
રાજેશભાઈ કોણ તે તો એને ગાડી મેલો,
બસ વધારે નહીં કહું.
એને ફોન કરો, હું કરું વાત કરું.
આજ સાહેબ તમે પધાર્યા, ખૂબ ખૂબ આભાર. અને બીજી અહીંયા બધી બહેનો ભાઈઓને બધે નમ્ર વિનંતી કે આપણે એક બહુ આયુષ્માન કાર્ડ છે, વિધવા સહાય છે, એના કરતાં પણ એક વધારે વધારે જો જરૂર હોય ને પાલક માતા પિતા, પાલક માતા પિતામાં જે ટૂંકમાં બેન ટૂંકમાં ભાઈ ગુજરી ગયા હોય, પતિ ગુજરી ગયો હોય અને બેન બીજે ગયા હોય, બરાબર, બે ત્રણ છોકરાને મૂકીને, અને એ છોકરા જો અભ્યાસ કરતા હોય તો એને એ દીકરાને દીકરીને ત્રણ હજાર રૂપિયા બેન મળે છે સાહેબ,
હમ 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 હમ
હા, મળે છે, મળે છે.
હા,
ત્રણ હજાર રૂપિયા. તો આપણે ત્રણ હજાર રૂપિયા અને વર્ષના કેટલા રૂપિયા થયા? છત્રીસ હજાર રૂપિયા. એટલે પાલક માતા પિતા હોય, કાકા હોય, મામા હોય, જે લોકો સાથે વર્ષના છત્રીસ હજાર રૂપિયા અને ટૂંકમાં જ્યારે દીકરા દીકરીના લગ્ન થાય તો બે લાખ રૂપિયા એને લગ્નના મળે છે.
શું વાત છે.
તો આપણે આ પણ આપણે શોધ કરીએ પ્રવીણભાઈ સાહેબ, જ્યાં જ્યાં તમારા કોઈ પણ સમાજનું હોય જો તો પણ ફક્ત એટલી વસ્તુ કે અભ્યાસ કરતો હોવો જોઈએ બારમા સુધી એને ટૂંકમાં છત્રીસ હજાર રૂપિયા.
હા જી. હા, કોઈ પણ નહીં, એમાં સમાજનો બાદ નથી.
અત્યારે અમે હમણાં સાહેબ ઉનાવાની અંદર અમે એક અમારા રાજુભાઈ એક શિક્ષક છે, એની અંદર તપાસ કરી તો એક ઘરમાં ત્રણ દીકરીના એટલે છત્રીસ ગુણ્યા ત્રણ એક લાખ આઠ હજાર રૂપિયા અમે આપવાનો પ્રયત્ન કર્યા છે.
હમ હમ
એનો ઓર્ડર પણ સાહેબ થશે અને એક લાખ આઠ હજાર રૂપિયાના દાદા દાદીને મળશે.
હમ.
એટલે આપણે આ પણ આવા પ્રયત્નો કરીએ, બહુ સરસ છે ને.
બહુ બહુ સારું.
આ ટૂંકમાં આ જે બીજા બધા કહેવાય ને કે બધા લોકો કરતા જ હોય છે, પણ આ કરો બરાબર. ચલો મેં સાહેબ નમસ્કાર નમસ્કાર નમસ્કાર.
સારું.